હાલો ગાઈઝ, આવી ગયા છે પાછા એરેંગલ એરિયાની અંદર ગેમ પ્લે કરવા.
એ શું થયું?
જગ્યા ફેરવી છે કેમ કે માણા ફેરવી નાખ્યા છે.
ક્યાં ઉપર જ ઉતરવું હે ને?
હવ હવ મરદ ને તો મરે ગજબ.
હા વાહ, ઉપર ઉપર. હા મરદ, એટલે આઘો જાને
એક તો
લા ગન જો ને.
લૂંટવાય નથી દે, આઘાય નથી જતા, હલવાડી દે એટલા મટલામાં આપણા ને આપણા હલવાડી દે.
દી દીધા.
હા છે બંદો, આવ્યો આવ્યો આવ્યો.
એક ઘરમાં ગયો આગળ.
લ્યો
માર માર શોર્ટ ગન છે એની પાસે.
એ જે મારી પાસે ઓલી લઈ ગઈ.
મારો તો બીજું હું શોર્ટગન છે તો
તું રિવોલ્વ કરે જઈએ.
શોર્ટગન છે તો હું આરતી ઉતારવાની છે. પૂરોય નથી કરતા બોલ.
પેલા ફિનિશ કરે એને.
Awesome.
કોની વાટે હતા તે પૂરો ન કર્યો? અરે હેલકીટ લેવા દે, વેસ્ટ પીડ્યું. એ મને કેમ માર્યો આ?
કોણ આ આ સાઈડ કોણ ગાંડો થાય?
Marked a location.
એકર નથી ને ઈ?
હેકર્યો હે કે?
ના ના, મને મારતો તો મને મારતો તો તું કામ આવી ગયો.
વાહ ભાઈ, મેં કીધું હજી નીકળો છે ભેગો ગોળી આટી ગયો.
એમાં એનો વાંક નથી. એનો નિશાન એવું હતો, હું ક્રોસ થયો હતો એમ.
હવે દેખાતોય નથી.
એ આ સાઈડ કોક આગળ આવી ગઈ.
Marked a location.
બરોબર બરોબર. અરે આખા ઇવેન્ટમાં કોક ને કોક આવતું જ રહે.
આવ્યો.
હજી ચોત્રીસ બંદા છે ભાઈ, ત્રીસ બંદા છે આપણી સિવાય. એ ગાડી આવી, ગાડી આવી.
ગાડી ગઈ, મારું કિલ લઈને ગઈ.
અરે વયો જો એમ.
બંદા છે ક્યાં એલા?
ઈ તો હું ગોતું છું ભાઈ, મળવા જવે ને. સામેના ઘરમાં કાક લબુક જબુક તો થાય છે.
ખબર હોત તો તો કિલ ન લેતો હોય.
એક આ સાઈડ છે.
એટલે નો મેર્યો. મોલી કરવા દે ઉપર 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 બધું હળગાવી દઉં તો તો કિલ આવશે ને એકાદું.
ત્યાં નથી
એટલે પગલા આવે છે ને ત્યાં નથી એમ કેશો તું.
એટલે પાછળની સાઈડ છે, ઘરમાં નથી એમ કહું.
એક બે બે બોમ્બ ને એક મોલી નાખ.
પાછળની સાઈડ છે, અરે મને દેખાય છે ઉપરથી.
એટલે અહીંયા હું ન્યા હું કેટલી ફેરું મરેલો છે ઘરમાં, તને ખબર છે?
આ જો બહાર ગયો, દેખાય અહીંયા અહીંયા
Marked a
bomb જો ઉપર ઘા કર્યો
અંદર બહાર.
location.
ને ક્યાં નીકળો.
আগে বিষয়ে বলতে চাই।
લે કેતો તો ન્યા નથી. લે માર્યો, ન્યા જ માર્યો.
તો પાછળ છે, પાછળથી અંદર આવ્યો છે, બીજો હશે તો ઈ.
હા તો બીજો હોય એનો ભાઈ ત્યાં છે. મને પગલા આવે છે એ બંદો ભૂત છે હારું, બીવરાવી દે.
ત્યાં ઉપર જ છો ડીપી અહીંયા.
પર હજી ત્રણ બોમ્બ લઈને આવ્યો, હળગાવી જ બધું.
બીજા તને મૂકી દીધો ભાઈ.
માં જેસ ત્યાં જ બોમ્બ આવ્યો. સારું થયું જેકેટ કીધું, ત્યાંથી નીકળો ને તરત બોમ્બ આવ્યો.
આ બંદો હું આદુ ખાઈને મંડાણો છે કોને ખબર, કિલ જ નથી આવતો એનું.
પેલા
એ બોટ્યો બોટ્યો, રૂક રૂક રૂક, આરા આરા. એ નીકળો નીકળો, ઓલો બંદો નીકળો ઉપર.
બોમ આવ્યો, ભાગ.
જે
હાવ ભાગ, હાવ ભાગ, હું ભાગ્યો.
એલા ઓ કેટલા છ બોમ્બ ને એક મોલી નાખી, એક બંદો નો મેરો,
હું તો હોય બેઠો.
મારું હેલ્થ નથી ને હેલ્મેટ નથી.
ન્યા બેઠો જ તોય. ઘરનું હરખું લોકેશન ગોતવું પડશે, કઈ રીતનો મામલો છે ઘરમાં.
ત્યાં નથી ડીપી, અહીંયા છે અંદર.
Watch out.
ઓહો, બોટિયો માર્યો. એક તો મેં માર્યો ભાઈ.
ક્યાં ગોટિયા મારે હારા.
અરે ઉભો રે, હાલે ઓરિજિનલ માર્યો. બોલ હવે કાંઈ એવું રહી ગયો, રહી ગયો, રહી ગયો.
એને મારશે ઓલા પછી કે મને લાગ્યું.
એ આવે છે.
અરે ભલા માણસ,
અરે એ એ અહીંયા બંદો છે મારો ને કોક હોય તો ત્યાં
आगे विषय है, संभल के जरा।
ત્યાં કોણ છે તારી?
કોઈ નથી, એટલે જ તે કહું છું હોય તો મારો.
आगे विषय है, संभल के जरा।
તમારું પણ નોખું હાલે છે, મારું અહીંયા નોખું હાલે છે. હા મરદ
Awesome.
आगे विषय है, संभल के जरा।
ઉપર આમ જાવ એટલે એમ થાય વયો ગયો.
Awesome.
હમ હમ હલવાઈ ગયો ભાઈબંધ.
આપણી બાજુમાં આવી ગયો કોક. આ સાઈડ કોક આવી ગયો ઉપર.
અનુજ ભાઈ તું હલવાઈ ગયો, અનુજ તું હલવાઈ ગયો ભાઈ. મારી માયા જાળમાં આવી ગયો. એક બંદો પગલા આવે છે ત્યાં.
आगे विषय है, संभल के जरा।
આવ્યો આવ્યો ડાબી બાજુથી આવ્યો. આવી જા, આવી જા. પૂરા થ્રી. અરે ઇલ્લે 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 ને અનુજ ને બે ને
ક્યાં છે જયવીર?
ત્યાં તો એટલું ડેમેજ કર્યું છે.
બિચારા એવો આપી દે. ડો વીસી સ્કોર રમવા આવ્યા હતા, છૂટા કરી દીધા અહીંથી. કારીગર થઈ જાય ને એટલે છૂટા કરી દેવાના ભાઈ, બેહારોના નહીં. બેહારો ને તો પછી તમારે જગ્યા ખાઈ જાય. ભાગો ભાગો અહીંથી. હાલો હાલો હવે હાલો તો કરો અંદર.
અહીંયા એક નોક હતો.
લ્યો ઋતુરાજને મારી નાખ. આવો અંદર આવો હવે. હાલો હવે મેનમાં ભાઈ મામલો જામશે ને, રાજાને માર્યો.
Awesome.
ઓહો, છ કિલ કરી નાખ્યા. હાલો ને મારે કાંઈક નવા જૂની કરવી પડશે. ક્યાં છે ઓલી ડાગ ઢીંગલી? ક્યાં છે ઢીંગલી? એમાં હુયું મારવી પડશે. આ બંદો હેઠે છે, હેઠે હેઠે છે.
તે ક્યાં લા?
આવો આવો.
લા લા લા.
એલા એલા આ માથું બની જાય ને હાવ બેકાર વસ્તુ છે હો માથું વાળું. એક હેડશોટ માર્યો ડીબીએસ નો તોય નો મીરો.
Awesome.
બોલ રાખવી જ નથી હવે ડીબીએસ જ. માય ગઈ એક કેમ લેવા દે માય ગઈ ડીબીએસ.
લાય મને એમો આપી દે આ રીતના.
જો ગાઈસ એક ટિપ્સ એન્ડ ટ્રીક કહું, જો તમારે અહીંથી લૂંટ ગન જોતી હોય ને તો એક ગન કાઢી નાખવાની. હે તાત્કાલિક બે ગન આવી ગઈ, કાઢી એક આવી ગઈ બે, એક તો રોકેટ આવ્યું.
ઓહો, આવું બધું મૂકીને મને દેખાય.
જો ભાઈ અહીંયા મૂકું છું ઓકે ગોળી, તમારે એસ ટ્વેલ્વ કે બાર ગોળી મૂકી.
અરે સારા બધા.
લાઈને એસ ટ્વેલ્વ કે નો એમો લાઈને.
પેલા અહીંયા મૂકેલા ભાઈ ક્યાં ગઈ? એટલે અહીંયા તો મૂકી હતી મેં હજી.
ક્યાં મારી પાસે પાંચ જ આવ્યો.
એટલે હજી મેં મૂકી હતી, ઉભા રહ્યો તો જો આ દાંત કાઢે એ જ લઈ ગયો છે. ઉભા રહો, અંદર જોઈએ અહીંયા નથી કાઢી ને.
કોક લઈ ગયેલું છે કોકની પાસે હતું.
એટલે ભાઈ હવે ન્યા જ કાઢી, મને યાદ છે ને. ચૌદ ગોળી હતી, બે ફોડી બાર વધી હતી.
તો હવે જેની પાસે ઓલું વાપરતા હોય એને પકડો સ્કોર્પિયો.
તું જ લઈ ગયો છો ભાઈ.
બોલો કરો.
એક હતા ને રિકોલ
બોયલો ને એની પાસે, બોયલો ને એની પાસે.
અરે એની ભાઈ જ લઈ ગયો છે, જો ને ઉડી ઉડીને ભાગે છે હારો.
પણ હું શોટગન વાપરતો નથી, મારે શું કરવું?
જો નાયખા નો નાયખા નાયખા
અવાજ કેમ તારો આવો આવો આવો?
એને પડે છે એટલે.
ગોળી પડી એને એટલે.
જો નાયખો.
એ માર માર માર,
માર માર માર
હું માર માર
માર
મને ફિનિશ
ગયા
માર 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 માર.
કરવા લોકો છે આ એ આ
તો પછી રાતમાં કઢી માર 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 માર.
Awesome.
તું એકલો એકલો વયો ગયો ફિનિશ કરવા, જોયું મેં?
હું તો રેન્ડમ છું ભાઈ, હું રિવાઈવ ન કરું, લેવે કરી દઉં.
કેમ આજે
મારી પાસે જો એમો જો આ એક તે આવડી આ એમ ફોર ને એક છે યુએમપી, એમાં ક્યાં ડીબીએસ ને એમો મારે છે કે નહીં ત્યાં આગળ નાખો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
કેમ છે કે આમ કે છે હે ભાઈ?
મારી હાટું મારે પૂરું નથી બેગ પણ
આ મરદની આ મરદની મહેફિલમાં આવી વાતો ન હારી લાગે હો. જે કે કયો ને કે ભાગો ભાગો. હા ઓલો મારી જ નાખે.
ફિનિશ કરવાને ફૂલ ઉતાવળમાં હતા, બચી ગયો ભાઈ.
હા એ તો ભાઈ ભાઈ નો કવર મેળો એટલે, બાકી મારી જ નાખે.
ક્યાં છે કે રમતા આવડે
થોડાક ફૂન કે કાડા એવા છે.
હા એમ.
એ ફોન છે ને ભાઈ, આ કેમિકલ હતું ને ત્યારે આડા આવા જેવા હતા,
હમ
અત્યારે આડા આવ્યા. ગેમમાં કઈ કામ નથી, ગેમમાં બધું
એ ભાઈ આપણું કવર આપણું કવર ઇન્સ્ટન્ટ જ મળે ભાઈ.
હાલને અહીંયા અહીંયા ગાડી. હાલે હાલ.
અરે મરદ ગાડીની વાટે ન હોય ભાઈ, એ તો એકનો રસ્તો હોય જ ગયો હોય.
હાલો હાલો બીજો મરદ આવે છે, બધા મરદ જ ભીરા છે. હવે બેહારો ક્યાં છો જે કે?
હાલો કોને આવું?
હા મારે આવવાનું છે, ક્યાં છો? એ જો ટાઈમ પૂરો થઈ ગયો.
એવું લૂંટવું આપને પોહાતું જ નથી, ચોખ્ખી જ વાત છે ભાઈ. રસ કરો, મારો, લૂંટો, મરો,
એ three X three X three X ઉપર
આઈને બહાર રહી નથી.
એલા પણ મારી પાસે ઓલો ટાઈમ થાય પછી આવું ને. હાલો ગાડીમાંથી ઉતરતા જ નહીં, ઓકે? ગમે એટલા બંદા હોય ગાડીમાંથી ઉતરે એ ખદડો.
હાલા ભાઈ,
ઊભી રાખે ગાડી, ઊભી રાખવાની જ નહીં, ઊભી રાખે એટલે ખદડો.
જ નહીં રે ગાડી હાલ.
હું હું નહીં ઉતર.
ઉતરે એ રાખો હવે એમાં.
અરે ભાઈ રાખો કીધું, હવે તો ઉતરે ભાઈ, રાખલો, હવે તો ઉતરવું નહીં ભાઈ. આ અરે રે એ છે કે ઓય ઉતરી ગયા છે.
કોણ ઉતરે?
કોણ ઉતરે ભાઈ? રાખો એ જ ઉતરે.
ગાડી આમ સીધી કરી, કેમ પણ ગાડી સીધી કરી દીધી ને તને મેં, એટલે આપણે ગાડી સીધી કરી જ દઈએ.
વાહ ભાઈ આભાર તારો ખૂબ ખૂબ. વાહ મરદ
હું એવું નથી ખાલી કઈ વયા જઈએ.
કોચિંગ છેલ્લે હાલ.
ચંકી.
અરે ભલા માણસ, તું કોની હારે રમે છે તો ઈ તો જો મરદ મરદ એકલો પોતે કે ભોગવો આવ્યો હોય ઈ મરદ છે ભાઈ.
એકાદો ડાયલોગ મારી દે જેવી મરદ માણસનો એકાદો ડાયલોગ મારી દે.
આ વળે નહીં કઈ કરે ગેંગ ગમે તો
હમણાં વાંકો
તો મજા આવે. અને બધા કોઈ ઓર છે દાદ મૂકી કાયર વેર કદંબે કાળમી હામાં ભરો તો મજા આવે.
હમણાં વાંકો વેડો.
વાહ ભાઈ વાહ, હા મરદ વાહ. હવે કાંઈક આમ જુનૂન ચડી ગયો બંદા ગોત આમ. હવે રિકોલે બંદા હોવા જ પડે ભાઈ, હવે તારો જુનૂન છે તો.
તમે જે અત્યારે રમો છો એને આવું અલ્લુ મલ્લુ રમવું ગમતું જ નથી. હાલો અહીંયા જ છે મારે
એ બંદા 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 રોકેટ જો ઉડે, રોકેટ ઉડે, ફ્ર ઉડો ઉડો ઉપર જાઓ.
બંદા
ક્યાં હે બંદા?
એમ થોડો થઈ શકીશ ભાઈ. એસકે ગેમિંગ
Help!
એ લ્યો, મરદ ને તો નાખ્યા,
એ આ વન એચપી. અરે એક
એક પીસ છે, હાવ એક જ પીસ છે. ગોળી ટચ કરશે ને તો મરી જાય.
મરદે ખાધા. ઓ
ભાગતો તો ભાગતો તો
એ હારું મારે કો. હા ભાઈ, મેને માર.
એટલે આ ઢાગલા આગા કાઢો ને યાર, છે અંદર ના જવા દેતા.
એક નંબર થઈ ગયું. હાલો રિકોલ દબાવો.
ઓલો ઓટો થાય, બોલ ઓલો ઓટો થઈ ગયો હતો.
હાલો રિકોલ દબાવો.
હું એ જે કે લૂંટવા મળો પેલા, રિકોલ બીકોલ નો પછી પેલા લૂંટી લેવાનો.
હાલો હાલો ફટાફટ. ઓય રિકોલ દબાવો પેલા.
ભાગો તો જા. આ કોણ છે?
ઈ છે કે છે ઈ નો જાય,
હા એમ
એને લૂંટવાનું પેલા હોય.
લૂંટવું તો પડે ને ભાઈ પેલા. કાં છે કે કેટલી મહેનત થી મારે ભાઈ.
ઈ જ સાચું છે ભાઈ.
હવે બેન,
હાલો હાલો
હું એટેક્સ લઈને આવો.
અરે ઘોડી જો કેમ હાલે છે.
હા હા ઘોડી લઈને જવાનું છે. હાલો
હજી તમે
લેટેક્સ લઈ છે
પાછી
શું ગેમ રમો છો મારી યાર?
ઓલો.
હાલો
ઘોડી ઘોડી છે ને ગમે ના કાંઈ ઊભી રાખતા જ નહીં, બંદા હોય ત્યાં જ સીધી ભરાવી દો. હાલો એ કેકડો કેકડો જે કે કેકડો રાખો રાખો, મરવી દેવો ભાઈ તમે એમ રાખો માં.
આ પ્રો પ્લેયર ને કોઈક મારતું ઈ જોજો.
Their vehicle is smoking!
હાલો હાલો પડે જ છે ભાઈ, તારી એક ગોળી નો ઉભા રહી ગયા હે બધા. હાલો ખાતો ખુલ્યું, એક નોક.
માર્ક કરો દેખાડો.
ઓહો બીજો નોક.
મરદ મરદ.
હાલો મરદ, હાલો પંછી બનું ઉડતા ફીરું મસ્ત ગગન. મારો મરદ મારો
Awesome.
મરદ ઊભું જ નથી રહેવાનું.
Awesome.
એ જે કે થઈ ઓલો થઈ જાય જેવી.
એમ નહીં વળે નહીં કઈ કરે ગેંગ કે કે છે કે ઘડીક શણગાર સમજી ગયો મરદ તો મજા.
આ ભેરું વાહ મજા આવી ગઈ લે. આવું તારે બોલતો રહે એટલે હું થોડુંક આમ કીલ આવતા રહે અમારે.
તમે રમો છો તો એમ નહીં, હવે ખાલી વિચારો તમે ત્યાં પેટી લૂંટો છો જોયું તો બીજા માણસ ગોતવાય નીકળી ગયા
દેખો.
હવે હાલતો થા, પેટીઓ નતો લડતો ભાઈ, હેલકીટ મારતો તો
ભાઈ. કઈ વળે નહીં પેટી લૂંટ ભાઈ.
જાઓ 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 જાઓ, તમ તાર વાંધો નહીં, જાઓ.
હીલ મળે તો મજા આવે.
પાછો મરી ન જાતો. મજા તો આવે છે ભાઈ, મરી ન જાતો.
હાલો એક અહીંયા આગળ માણસ છે, આવજો ફટાફટ.
આવી ગયો બરાબર. મારી ઘોડી લેવા દે, જે કે ની ઘોડી ઘડી ઘોડી વાપરીને પછી ઘોડી મૂકીને વૈયા જાય એમ થોડી હોય ભાઈ, હારે રાખવી પડે.
તો ક્યાં? હાલો એ તો થોડી બને ક્યાં પણ.
એ આ તો સાચું બોલ.
પેલા કાળી જુબાની
એ ઓલો થઈ જા, ઓલો થઈ જા, ફિનિશ તો રિકોલ કરી દઉં.
અને ઉપર જ છે નીચે ઉપર જ છે.
ફિનિશ થા તો રિકોલ કરી દઉં.
અમારી ઉપર છે, મારો ને
અરે તારી
હવે નો થાય, હવે
હજી ભાગવા
માં
રિકોલ નો થાય. બે
તો દે ભાઈ.
ભોટિયાની ભોઢું તારું.
સેકન્ડ એક પૂરું. હાલો ભાઈ
છે હારાનું.
મોઢું જ કાળું છે હારા.
કીધું તો ફિનિશ થઈ જા.
એ વાત તારી બરોબર.
હાલો હાલો.
એ વાત તારી બરોબર. વાહ પેરું વાહ. એક ને ઉલાળો ને કેટલા છે? એક બે છે, એક નો હવે છેલ્લો છે. ક્યાં છે જેકે?
મારી આગળ જ છે.
આવ્યો.
માથે સાવ હલવાઈ
ઓલરેડી.
વાહ મરદ વાહ.
ગયો.
એક મરદ વયો જો.
હા, ઓલરેડી. તો ગેંગે ફેફે કરવા વાળો હોય તો
ગેંગે ફેફેકરો વાળો વહી ગયો, વહી ગયો ભાઈ. ત્રણ જ.
મરદ માણા ઓફલાઈન.
અરે તો એને કાંઈક કામ આવી ગયું છે ભાઈ.
એનજીએમાં
હાલો હાલો નીકળો નીકળો હવે અહીંથી. હાલો
દિમકાવ દિમકાવ.
બંદા બંદા બાર બંદા છે એટલે એમાંથી કેટલા? ત્રણ આપણે છે, નવ બંદા છે ક્યાં? ત્રણ ત્રણ અહીંયા તો હોવા જ પડે કોક તો કોઈ ને.
એ ગાડી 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 આવી પાછળ.
એ ગાડી આવી, ગાડી આવી.
એ રહ્યો વેરહાઉસ ઉપર.
અંદર ઘર, અંદર ઘર. બચી ગયો, બચી ગયો.
પીપી ફાયર નહોતું દેવાનું.
બરાબર ડબલું પીવા દો. વાહ વાહ કપ્તાન શ્રેયુ બહુ ચમકાવતો હતો લોબીમાં.
નોક નોક એ બે હતા.
આવું છું શ્રેયુ, બોમ્બ ખેંચીને. તેરે તો તેરે તો જટ્ટ માફિયા ને હાલ પકડ.
એક નીચેની સાઈડ હોય એવું લાગે.
શ્રેયુ પાછો નો બિચારો. અરે અહીંયા તો જો ક્રેઝી અંગ્રેજી મેં સૈયા કર લિયા તેરે નામ
Awesome.
હો,
કાટેડું. ક્રેઝી ભાઈ, શ્રેયુ બેન તમે આવી જાઓ.
એની પાસે તો ઓટો ટોટો હોય.
Awesome.
ઓટો બોટો નથી જોતું, બંદા ગોતો ને. બે બંદા હતા આજે, એના બે એક બે તો બાકી છે ને, બે બે નોક.
મને મારતા હતા એમ.
કોક આવી, કોક
એ ગાડી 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 ઉડન ખટોલો.
ક્યાંય બી જાય છે.
આવી.
संभल के जा।
વાહ જે કે વાહ, નાખો પણ એકને.
One HP.
વાહ અક્ષય વાહ.
Awesome.
અરે વન એચપી હતો યાર ઈ તે.
હા તો એટલે જ તે માર્યો ને ભાઈ, વને જ હોય એને જ મારવાનો ભાઈ, તો કિલ તો આવે. બાકી કિલ નથી આવતા પછી.
પાંચ ની એમો છે.
એટલે ચડ ને ઉપર તો ચડી ન.
આમાં હે, અહીંયા આવતા રે.
आगे विषय संभल के जरा।
અરે રે રે રે, અરે જે કે ન્યા કઈ રીતના ચડ્યા અહીંયા તમે? હું તો ચડવાની કોશિશ કરી પણ ચડવા નહીં.
એમ નામ આવે ત્યાંથી આવે. એમ નામ આવે ત્યાંથી.
એટલે હાલો ઉપર
આ તો એમ ના ભાગી ગયો નંગ.
ઠીક. હા એક જ ફેરો ખાલી આગળ જોયસ્ટિક કરવાનો, પછી જવા દેવાનો ઓટોમેટિક.
આવી ગયો. હા, દબા ખાલી એક જ વાર દબી દેવાનું.
આવો આવો બે નંબર, આવો આવો.
મેં તો કર્યું, મારે તો આગળ ભાગ્યો નંગ.
અરે એક જ વાર દબો ખાલી. એમને ખાલી દબી દે.
જોયસ્ટિક એક જ ફેરો હલાવવાની.
ખાલી ઉપર નો દબાયો તો ભાઈ મેં.
જોઈસ્ટિક કે જોઈસ્ટિક કે નહીં હલાવવાનું.
આવો આવો આવો, સ્વાગત છે.
આવી ગયા.
એ ઉપર
હા ભાઈ, બસ ત્રણે ત્રણ ધુરંધર અહીંયા બેઠા છે.
કેમ ગોળી પડી એવો અવાજ આવે તારા માથે.
એલા એ મારે જો માથે તો માથે
Marked an airdrop.
હું માથે કાંઈ માથે છે નહીં ભાઈ.
ત્રણ ત્રણ અહીંયા
કેમ પર યાર, આ તો મરદની મહેફિલ છે ભાઈ. ભાગો ભાગો અહીંથી, કે નથી ભાગવું?
ડાન્સ કરો, હાલો.
ડિસ્કો કરો બસ એમ.
એ નંગ.
મરદ માણા બીન તો ન જ રમે એમ. કરો ડિસ્કો. કેમ મારે નથી આવતું ફોલોનું? ઓલો ડિસ્કો કરો, ઓલો રેડિયો વાળો. હા બસ. <laughs> કોઈ મારતુંય નથી, મરદ માણા વધ્યા જ નથી લોબીમાં કોઈ, કે અમે જ છે જે છે. એ હેઠે નથી જવાનું હોય, હેઠે નથી જવાનું. એ રહી ગયો, રહી ગયો.
ગયો.
પોતે તો હેઠે ગયો, અમને લઈ જવાનો એમ હતો ભાઈ. બંદા ક્યાં છે હવે?
ठीक है, वो ठीक करा दिया मैंने।
બે જો નીકળો ઉડન ખટોલો ઊંચો થો.
कल मार्टन वो नहीं
આ બંદો બંદો અહીંયા.
किया, कुछ खोल के टाइट वाइट कल मार्टन
અરે રે, રહી ગયો, ઉતરી ગયા.
उसको बोला है
પોપા કિંગ, ઈ કેવું નામ?
પતી ગયો કે?
પોપા કિંગ.
आगे विषय संभल
હા, એક એક હતું.
આ કન્ટેનર વાળા એ ઉતરી ગયો.
के जा।
નાખો એને થોડોક.
मुझे जहाँ तक मालूम है इसमें पंचर नहीं है, क्योंकि ऐसा तो बाद एक बार
હાલો પોપા કિંગ ને પૂરો પછી ગયો ભાઈ.
ભાગી ગયો.
ક્યાં પણ ઝાડો પકડ્યો, એક નંબર, મજા આવી ગઈ. હવે કેટલા બે બંદા છે ને, બે બે લગભગ ત્યાં જ છે.
ત્યાં કોઈ નથી.
વાહ ભાવિક વાહ, વાહ ભેરુ વાહ, મજા આવી ગઈ. બે ને ઉપાડી લીધા હો. પણ
Victory belongs to us.
કેમ્પરિયા હારા બે ન્યા હતા. એ આવો આવો ડિસ્કો કરવી, hello hello
We're the best.
Disco તો કરવો ને ભાઈ. મહેફિલ ઉપાડી લીધી, આખા ગામના ભેગા કરેલા માર્યા છે. હાલો ગાઈસ, જો વિડીયો મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. મળવી બીજા વિડીયોમાં, એટલે લગી બાય બાય. જોતા જાય ઉભા રહ્યો, બધાના થઈને કેટલા કિલ છે ઉભા રહ્યો. ટોટલ આંકડો મારી લેવી એકાદો. બાર અગિયાર આઠ ને નવ, ચાલીસ કિલ થયા ગાઈસ. હાલો.